બીટ્ટુ બીટ્ટુ કઈને મને બીટ્ટુ બીટ્ટુ નાશો પલ ભૂલી ગઈ.
તમારે સૌથી પહેલાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે તમારી અલાઇટ મોશનમાં, જેમ કે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, તમારે પ્રોજેક્ટ એડ કરી, ફૂલ પ્રોજેક્ટ હવે તમારે ઓપન કરી દેવાનો છે. ઓપન કરી હવે મિત્રો, તમે જે ફોટોનો સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરવાનો રહેશે મિત્રો. જેમ કે આપણે પ્લસના ઓપ્શનમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે મિત્રો. તો મિત્રો, તમારે મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી એક ફોટો સિલેક્ટ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે પાંચમા નંબરનો ઓપ્શન છે ફિલ કોમ્પોઝિશન એરિયા, તો એની પર ક્લિક કરશો તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે અને મિત્રો, તમારે આ ઓપ્શનથી ખેંચી લેવાનું છે એન્ડમાં આવીને. હવે તમારે સ્ટાર્ટમાં આવી અને ફોટોની જે ગોળ લેયર છે એ દબાવી અને નીચે આપણે સોંગ નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે નીચેની સાઈડ ખેંચી લેવાનું છે પહેલાં તો ફોટોને, અને મિત્રો અહીં સોંગ નીચે મૂકશો એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. હવે તમારે નામ લખવું હોય, જેમ કે આ નામ લખેલું છે અહીં, એમ તમારું નામ લખી શકો છો. અને પછી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ છે એ તમારે એક્સપોર્ટ થઈ.